દાહોદ જિલ્લામાં સરકારી સાયકલો ધૂળ ખાતી જોવા મળી. ન માત્ર દાહોદ પરંતુ જામનગરમાં પણ આ જ પ્રકારની તસવીરો સામે આવી, જેમાં બાળકો એટલે કે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને આપવાની સાયકલો ધૂળ ખાધેલી હાલતમાં જોવા મળી.
આપવાની જે યોજના જે છે સરકાર દ્વારા કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક જે વહીવટી તંત્રની ગંભીર બેદરકારી છે તેને લઈને જે સાયકલો છે તે અહીંયા બાળકીઓને આપવામાં નથી આવી. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે દાહોદ શહેરની અંદર આવેલો મામા ફાળકે જે હોસ્ટેલ છે તેની અંદર જે સાયકલો છે તે ધૂળ ખાઈ રહી છે. આ ખાસ આ સાયકલો જે છે એ વર્ષ 2023ના શાળા પ્રવેશોત્સવની અંદર આ સાયકલો આપવાની હતી.
દાહોદ જિલ્લામાં સરકારી સાયકલો ધૂળ ખાતી જોવા મળી. ન માત્ર દાહોદ પરંતુ જામનગરમાં પણ આ જ પ્રકારની તસવીરો સામે આવી, જેમાં બાળકો એટલે કે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને આપવાની સાયકલો ધૂળ ખાધેલી હાલતમાં જોવા મળી.